અરે બાપરે, તારી માને અહીંયા ટ્રેનમાં થૂઈકો તું હે? એ ગંધારીના પેટના જ્યાં ત્યાં થૂઈકમાં નકર હમણાં એક ઝાપોટ માર દે. તને મેં થૂકવાનું ના પાડી ત્યાં કાગળિયું નાખ્યું હે? અને તું દાંત કોની સામે ચડાવસ હે? કોની સામે એટલો ખારો થાસ હે? હાલ આને ઉપાડે ને આમ નાખ ડબ્બામાં જા હાલ.
હું ના લેવાનો.
અરે લે ની કેમ, આજ તો તને મારી મારીને ધોઈ નાખું ને, તું જ્યાં ત્યાં ગંધારા વેડા કરસ તો. હાલ લે હાલ.
એ વાવ, મારા દીકરાને મારો માં, આ મારે એકને એક દીકરો છે, મારો દીકરાનો દીકરો. બટા આ કચરો લઈ લે બટા, અને કચરા પેટીમાં નાખી જા. ડાયો મારો દીકરો, દાદાની વાત માનશે.
હું ના લેવાનો.
જા
લે, દાદાની વાત માનશે. દાદાની વાત કોઈ માનતું નથી. આ દીકરો દીકરો કરીને દીકરાને માથે ચડાવ્યો, આ બગડી ગયો હવે હાવ.
હાલે બટા, કચરા પેટીમાં નાખી જા. જો સમજો બટા, આ રેલગાડીમાં હે ને કચરો પડે ને તો ડબ્બો રહ્યો ને એ ગંદો થાય.
હા જોયું હારા, જોયું, તમારી વાત નથી માનતો.
હું ના નાખવા જવાનો.
આ તમે કેટલો બગાડ્યો છે આને લાવો અહીંયા મારી પાસે આને. હાલ ઉપાડ.
હું ના લેવાનો.
સમજો વહુ, આમ નહીં માને. અને હે ને છોકરા રહ્યા ને ભૂતથી બહુ બીવે, કે ભૂતની બીક આપો આને.
હા તો ભૂત ક્યાંથી લાવું?
એ ખોટું ખોટું કહેવાનું હોય, કાંઈ સાચું ન ભૂત આવે.
હા એટલે એ તો મને ભૂલાઈ ગયું કા, આને ક્યાં ખબર છે ખોટું ખોટું આવે ખાચું સાચું. હા તો એક કામ કરું, ખોટું ખોટું બોલાવું.
હા
ઓય તારા આ ડબ્બામાં ફેંકવા જવાનું?
નથી જવાનું.
હા તે વાંધો નહીં. તને ખબર છે અહીંયા ખડકાયું કૂતરું હતું ને સ્ટેશન પર મરી ગયું હતું, એનું ભૂત છે ને બધા છોકરાને ઉપાડી જાય છે, ગંધારા હોય ને એને બોલાવું.
બોલાવી લ્યો.
હા તે વાંધો ને, બોલાવી લો બસ. હારા
બટા, આ કચરો રહ્યો ને કચરા પેટીમાં નાખ્યા, નકર ભૂત આવશે હો.
ભલે આવે.
એ હારા હવે રેવા દ્યો એને, છે ને ભલે ઉપાડી જાતું, બોલાવા દ્યો મને. એ કૂતરાન ભૂત, એ કૂતરાન ભૂત, એ અહીંયા આઈને ગંધારીનાને ઉપાડી જા. આ જોતો જ નથી. હારા જોયું ને બટા બટા કરીને આને કેવો બગાડ્યો આને છે ને આજ તો મારી નાખો છે મારે હાવ.
એ ભૂત આવ્યું. હળી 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 હળી
હટ હટ કૂતરા હટ, મેં ખોટું ખોટું બોલાવ્યો તો.
હળી
બચાવો.
હળી. હાલે
એ હારા હાચું કા મારા છોકરાને ઉપાડીને વયું ગયું, સ્ટેશનની બહાર ઉતરી ગયું. હવે હું કરશું?
હવે વાયા જઈને પકડી લેવી ને.
હા તો ધોડો મારું મોઢું હું જોઉં છું.
અરે બાપરે, એની માને મારી ટ્રેન તો વહી જઈ, હવે મારે શું કરવું? હ. અરે બાપરે, આ કૂતરાનું ભૂત તો એક છોકરાને ઉપાડીને જાય છે.
તારી માને તું ટ્રેનમાં કચરો જ્યાં ત્યાં નાખે, હું તને ખાઈ જાય.
તો કૂતરાને ભૂત મન જવા દે, હું ટ્રેનમાં કચરો નહીં નાખું.
હું તને ખાઈ જાય.
અરે બાપરે, ઈ ભૂત તો ઓલા છોકરાને ઉપાડીને ગયું.
આય ઊભો માર, ક્યાં લઈ જાશો?
હે બટા, ઈ તારો છોકરો હતો?
હા બા, હમણાં ભૂત મારા છોકરાને ઉપાડીને બહાર વયું ગયું.
ઈ તો મેં જોયું બટા.
તો હાલો ને આપણે બધાય થઈને એને બચાવવા જાય.
એ બટા, તારું બાપ અહીંયા આપણે નો જઈએ કે ઈ ભૂત છે, આપણને બધાને મારી નાખે. આમ જો, તમ તારે તું ઉપાધિ કરીમાં, ઓલા સામે Police વાળા ઉભા ને એમને જઈને કઈ, ઈ કઈક કરશે. હાલો.
હા હા, હાલો હાલો, ગાય ગાય એને કહીએ.
હવલદાર, ઓલી ટ્રેન આવી ગઈ અને ઊભી રહી અને બધાય માણા એમાંથી ઉતરે હે અને અહીંયા ભેગા હું થયા હે? અરે બાપ રે, એ બધા તાંકા દોડ્યા આવે હે, નક્કી કઈક થયું લાગે હે.
તારી મને હાથ ખાઈને તું રેલગાડીમાં કચરો નાખે અને થૂકે જ્યાં ત્યાં, આજ તો તને હું ખાઈ જા.
ગુજરાત ભૂત મને જવા દે, હવે હું ટ્રેનમાં કચરો નહીં નાખું.
તું એમ નહીં માન, આજ તો તને હું ખાઈ જા.
સમાદાર, ઓલા બધાય દોડ્યા આવે હે, નક્કી બાજા લાગે હે. આવવા દો, આવવા દો એને. એ છોડી બાજા ને બધાય.
ના સાહેબ, અમે કોઈ બાયદા નથી.
તો શું થયું?
અરે મારી હારે ટ્રેનમાં કેવું થયું તમને કઈ ખબર છે?
શું થયું?
એ સાહેબ, હું વાત કરું તમને, હું ને મારા હાહરા ને મારો છોકરો ત્રણેય ટ્રેનમાં બેઠા હતા. તો છે ને મારો છોકરો ત્યાં ગંધારું કરતો હતો, થૂકતો હતો અને કચરો નાખતો હતો અને તો મેં એને માર્યો, મારી વાત જ નહોતો માનતો. તો મેં એને બીવરાવા હાટુ ખોટું ખોટું કૂતરાને ભૂતને બોલાવ્યું, તો એ ભૂત સાચું આવીને મારા છોકરાને ઉપાડી ગયો. તમે કંઈક કરો.
હે જમાદાર, આ સોડી ગાંડી નથી થઈ ગઈ ને?
એ સાહેબ, આ દાંત કાઢવાની વાત નથી, હું હાવ સાચું બોલું છું.
એ સોડી, અત્યારે 2025 હાલે હે અને 2026 આવવાનું છે. અમે તો ક્યાંય ભૂત ભૂત જોયું નહીં.
એ સાહેબ, દાંત કાઢોમાં, આ વાત સાચી છે અને જો આ વાત ખોટી નીકળે ને તો અમને બધાને ગોલી મારી દીજો.
હે જમાદાર, આ વાત શું હાચી છે?
હા
સાહેબ, હાસુ હોય તો હોય, ગોલી મારવાની વાત કરે છે ને.
મને લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, ચેક તો કરી. આ વાત જો ખોટી હશે ને તો બધાને ગોલી મારી દે.
હા,
ક્યાં હે દેખાડો, હાલો મને.
આમ જ છે.
હાલો કાંઈ ગાતો.
હું તને ખાઈ જાય, જ્યાં ત્યાં થૂકે ને જ્યાં ત્યાં કચરો નાખે ને, આજ તો તને ખાઈ જ જાવો હે.
હાલો જમાદાર, હાલો કાંઈ ગા. ઈ ભૂત આ બાજુ દાયું છે, અહીંયા જ છે. ઓય ભૂત, ઈ છોકરાને મૂકી દે ને ગોલી મારી દઈશ.
આ છોકરાને તો મૂકી દીધું. આ ભૂત તો બીકણું લાગે છે. એ છોકરા, તને કઈ થયું નથી ને?
ના.
જમાદાર, આ તો ડાઘા કૂતરાનું ભૂત છે. એ ભૂત, આ છોકરાને હું લેવા ઉપાડ્યો તો?
આ છોકરાને હું મારવા નથી લાવ્યો, સુધારવા લાવ્યો તો.
સુધારવા?
હા.
આ છોકરાએ શું કર્યું તું?
એ જ્યાં ત્યાં ટ્રેનમાં કચરો નાખે ને જ્યાં ત્યાં થૂકે છે.
એ વાત હાચી, નો કરાય. છોકરો ક્યાં ગયો? આ છોકરાનો જ વાંક છે બધો. છોકરા અહીંયા.
હા સાહેબ, હા, આને કઈ કયો.
હે, તારી માને ટ્રેનમાં જાય ત્યાં થૂકે અને જાય ત્યાં કાગળિયા નાખે નહીં? આ ભૂત તારા લીધે આવ્યું હે. માફી માંગ્યા ભૂત પાસે.
એ ભૂત, મને જવા દો હવે, ટ્રેનમાં હું નહીં કચરા નાખું.
તને માફ કર્યો.
ભૂત હવે માફ કરી દીધો ને, હવે તો જા.
એમ નહીં જાવ.
તો હવે શું બાકી હે?
આ આપણા છોકરા Video જોવે ને એ બધાને કહી દો, જ્યાં ત્યાં થૂકે ને જ્યાં ત્યાં કચરો ન નાખે.
હા, એ વાત હાચી તમારી ભૂત. પણ ભૂત, તમે જ કહી દો ને, એ છોકરા તમારું જાજુ માને.
સાંભળો છોકરાઓ, જ્યાં ત્યાં કચરો નાખતા નહીં, જ્યાં ત્યાં થૂકતા નહીં, નકર 12 વાગે આવીને બધાને ઉપાડી જાય.
સાંભળ્યું ને છોકરાઓ, તમે રેલગાડીમાં બેહીને જાવ ને તો જ્યાં ત્યાં કચરો નહીં નાખવાનો, કચરા પેટીમાં જ નાખવાનું અને જ્યાં ત્યાં થૂકતા નહીં, નકર આ ડાઘો કૂતરો રહ્યો ને રાતે 12 વાગે આવશે ને બધા છોકરાને ઉપાડી જશે. ભૂતભાઈ, હવે છોકરાને કહી દીધું, હવે જાઓ, બધા છોકરા સુધરી ગયા.
રામ રામ.
રામ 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 રામ, Bye bye. જોયું ને હવલદાર, આ છોકરાને મારવા નતો આવ્યો, આ તો છોકરાને સુધારવા આવ્યો તો. તમે તમારા છોકરાને કહી દીજો.
હા.
હું મારા છોકરાને કહી દઉં. હાલો.